કમોસમી વરસાદને કારણે રાજ્યભરમાં ખેડૂતોને થયેલા નુકસાન વચ્ચે ગુજરાત સરકારે ખેડૂતોના હિતમાં મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ખેડૂતોને ટેકો આપવા માટે 9મી નવેમ્બરથી મગફળી, સોયાબીન, મગ અને અડદ જેવા પાકોના ટેકાના ભાવે ખરીદી શરૂ કરવાની જાહેરાત કરી છે. આ નિર્ણયથી ખેડૂતોને માત્ર આર્થિક સહાય જ નહીં, પરંતુ માનસિક બળ પણ મળશે. કૃષિ વિભાગે જણાવ્યું હતું કે રાજ્યના તમામ ખરીદી કેન્દ્રો પર આ પ્રક્રિયા અસરકારક રીતે અમલમાં મૂકવામાં આવશે. મુખ્યમંત્રી શ્રીના સંવેદનશીલ અને ચિંતનશીલ નેતૃત્વ હેઠળ સરકાર ખેડૂત પરિવારોના હિતમાં સતત કાર્યરત છે. કમોસમી વરસાદની અણધારી આપત્તિના આ સમયમાં મુખ્યમંત્રી શ્રીનો આ નિર્ણય ખેડૂતોને આશા અને આધાર આપશે. કૃષિ વિભાગ આ નિર્ણયના અસરકારક અમલ માટે સંપૂર્ણ સમર્પણ સાથે કાર્ય કરશે. ખેડૂતોને રાહત આપવા માટે ગુજરાત સરકારની આ પહેલ રાજ્યના અન્નદાતાઓ માટે આશીર્વાદરૂપ સાબિત થશે.
સર, આપે કીધું કે 25% જે નિયમ છે એનાથી વધારે જથ્થો ખરીદવાનું સીએમએ કહ્યું છે, પણ એ કેટલો જથ્થો, એનું પ્રમાણ કેટલું?
આપના પરિપત્ર દ્વારા આપને ધ્યાનમાં આવી જશે કેટલું એમના હેક્ટરમાં વાવેતર છે, કેટલું ઉત્પાદન છે. હું આપને ચોક્કસ એટલું કહીશ કે જે ધારાધોરણ છે એનાથી પણ કેન્દ્રની સરકાર, નરેન્દ્રભાઈની સરકારે, માનનીય અમિતભાઈ શાહે પણ રાજ્ય સરકાર ઉપર આ પ્રકારે લાગણીથી, ભાવથી એમની લાગણીને માન્ય રાખી છે. આપ એના ડેટા પણ જોઈ શકશો, આપને મળી શકશે કે આ વર્ષના, આ વર્ષના, આપ તો જાણકાર પત્રકારો છો, એ ડેટા પણ આપ જોઈ શકશો કે ક્યાં કેટલા પ્રમાણ સપ્રમાણસરમાં મળ્યું જોઈએ, એનાથી પણ વધારે, એટલે જ 125 કિલો મગફળી, 125 મણ આપણે ખરીદી શકીએ છીએ.
એટલે આજે વાવેતર રેકોર્ડ બ્રેક વાવેતર આ વખતે થયું છે, રજીસ્ટ્રેશન પણ થયું છે, પણ એ રજીસ્ટ્રેશન પછી જે કમોસમી
સર, મગફળી માટે જેવું થશે કે અન્ય ધાનો માટે પણ એવું થશે? હા,
અનલિમિટેડ અનલિમિટેડ સરકારે જાહેર કરી દીધી છે.
વરસાદ આવ્યો છે એના કારણે તો પ્રોડક્શન એનું ઘટશે અથવા તો જે મગફળી હશે એની ક્વોલિટી ઘટશે, તો એ તો તમે ખરીદવાના નથી, ક્વોલિટી ડાઉન હશે એટલે.
પેલા ના પાડે છે હમ
ક્વોલિટી સાથે બાંધછોડ કરીને ટેકાના ભાવે મગફળી કે અન્ય જણસ ખરીદી કરવા અંગે વિચારણા સરકાર કરે છે કે નહીં?
સર, હમ હમ.
એક તો મેં આપને એ પણ વાત કરી કે માનનીય મુખ્યમંત્રીશ્રી જે રાજ્યના ખેડૂતોને અસાધારણ સંજોગોમાં નુકસાન થયું છે એમની ચિંતા કરીને પોતે સ્વયં દરેક જગ્યાએ, અનેક જગ્યાએ મંત્રીશ્રીઓ પોતે પણ ગયા છે.
આપું છું હમણાં.
પહેલી વખત, સૌ પહેલી વખત એમ કહું છું કે વ્યાપક પ્રમાણમાં 16,000થી પણ વધારે ગામોમાં આ પ્રકારનો વરસાદ એ પહેલી વખત છે. રાજ્યની સરકાર ખેડૂતની જે પ્રકારે સ્થિતિ છે એમાં એની બાજુમાં પહેલાં પણ ઊભી, આજે પણ ઊભી છે અને આવતીકાલે પણ એ ઊભી રહેવાની છે. આપના ધ્યાનમાં નથી, મેં મારી વાતમાં વાત કરી. પ્રક્રિયા પૂરી કરવાનો સમય મેં આપને પહેલાં કહ્યું, સારું તમે આ વાત કાઢી છે. મેં જ્યારે 7 દિવસ કહ્યા ત્યારે વરસાદ એક દિવસ હતો, માવઠો, સતત વરસાદ આવ્યો એટલે એ પાકમાં કાંઈ બચે નહીં. હું પણ ખેડૂત છું, મને ખબર છે, કારણ કે આ કમોસમી વરસાદ છે. આ પાણી એ હંમેશા એ છોડને નુકસાન કરે, ચોમાસાનું પાણી નથી. આ પણ આમાં નાવ તો માંદા પડો, એમ એ પણ સજીવન છે, એમને પણ એ કુદરતી સિદ્ધાંત, સાયન્સનો સિદ્ધાંત લાગુ પડે છે. અને એટલા માટે તરત જ મુખ્યમંત્રીશ્રીએ, કારણ કે પછી કાંઈ બચે એવું નહોતું. મેં જ્યારે વાત કરી ત્યારે પહેલા દિવસનો જ વરસાદ હતો, ઝાઝો હતો, એટલે આ પ્રકારે વાત કરીને પછી મુખ્યમંત્રીશ્રીએ પંચરોજ કામ કરીને 3 દિવસમાં એ અહેવાલ મગાવીને પછીની જે પ્રક્રિયા હોય એ ઝડપથી કરવા માટેની વાત હતી કે નહીંતર આપને કહું છું, મેં અગાઉ કહ્યું, અન્ય રાજ્યોમાં પણ આ પ્રકારની સ્થિતિઓ ક્યારેક નિર્માણ થઈ હશે, આજે પણ હશે. ત્યારે મુખ્યમંત્રીએ પંચરોજ કામ કરીને આ 3 દિવસમાં મગાવ્યું. અમારી ટીમે 7 દિવસમાં મહેનત કરીને આખો અહેવાલ 16,000 ગામોમાં જે પ્રકારે આવ્યો એ અન્ય રાજ્યોની સ્થિતિમાં આપ એ મૂલવી શકો છો. એટલા માટે આ પ્રકારનો નિર્ણય મુખ્યમંત્રી.
સર, સ્પષ્ટતા માટે ફરી એક સવાલ પૂછું છું. ત્રણ સવાલ છે મારા, આ છેલ્લા સવાલ છે. સર, પહેલી વસ્તુ તમે એવું કીધું કે મગફળી માટે આપણે જે લિમિટ છે એની ઉપરવટ જઈને ખરીદી કરીશું. સવાલ એ છે કે તમામ ધાનોમાં આવી રીતે ઉપરવટ જઈને ખરીદી કરીશું આપણે? સવાલ એક. બીજો સવાલ કે તમે જે રાહતની વાત કરો છો કે આટલું પેકેજ જાહેર કરીશું, તો તમે કીધું કે ભાઈ થોડી
Vivek Singh, Janadesh news.